સાહેબ, આપણે જે કેવાયસીની જે સુવિધા નામે દુવિધા થાય છે એના વિશે તમારી શું પ્રતિક્રિયા છે?
ઈ કેવાયસીમાં અત્યારે તો પોરબંદર જિલ્લામાં તો એવું ચાલે છે કે નગરપાલિકા છે, જિલ્લા પંચાયત છે, પોસ્ટ ઓફિસ છે, એવી જગ્યાએ ત્યાં ઈ કેવાયસી થઈ રહ્યું છે. પણ દુઃખની વાત તો એ છે કે આજે નગરપાલિકા છે જે ત્યાં પહેલાં કોઈને ઈ કેવાયસી કરવું હોય તો છોકરાઓને એને કોઈ મોટી ઉંમરના વ્યક્તિઓને સવારે 6 વાગે તો ત્યાં હાજર થઈ જવું પડે, લાઇનમાં ઊભું પડે. પછી તમારા નસીબમાં હોય તો તમને ટોકન મળી જાય અને ટોકન ન મળે અને તમારા નસીબ ન હોય તો કાલે પાછું વહેલી સવારે 6 વાગે તમારે આવીને લાઇનમાં ઊભવાનું. હવે આવું આજે પોરબંદરની પ્રજા એટલી હેરાન થાય છે. તો પહેલાં નગરપાલિકામાં 100 ટોકન આપતા હતા, વહેલી સવારે 6 વાગે ઊભો અને 100 ટોકન આપતા હતા, 2 કાઉન્ટર હતા. આજે એની સામે 100 ટોકનની બરોબર 40 કરી નાખ્યા નગરપાલિકાએ. હવે નગરપાલિકાની પ્રમુખને મીડિયાના મિત્રોને કોઈ પણ પ્રશ્ન કરવા જાય તો એમ કહે છે કે અહીંયા નગરપાલિકામાં એકમાં જ ઈ કેવાયસી નથી થતું, બીજી પણ જગ્યાએ થાય છે. પણ હવે નગરપાલિકાના પ્રમુખને હું એ કહેવા માગું છું કે તમે ખરેખર જનતાને પહેલાં તો આ વિષય ઉપર તમે વેરા લેવા રિક્ષાઓ લઈને મોકલો, રિક્ષાઓ ફેરવો છો એમ જનતાને પહેલાં તો આગાહ કરવા પણ રિક્ષાઓ ફેરવો. પ્લસ બીજી વાત છે કે ઈ કેવાયસી થઈ ગયું પછી પણ સરકાર જે ભાજપ સરકાર છે તેના મિનિસ્ટરો છે તે મોટી મોટી વાતો કરે છે, પ્રેસ મીડિયામાં પણ આવી ગયું છે કે ઈ કેવાયસી ન થયું હોય તો પણ 31 તારીખ સુધી જે સસ્તા અનાજ ધારકો છે એને અનાજ મળશે. આજે ઈ કેવાયસી થઈ ગયું હોય છતાં પણ 15-15 20-20 દિવસ સુધી અપડેટ થતું નથી અને જે ગરીબ માણસો છે એ તે ધક્કા ખાય છે રાશન માટે, ત્યાં જાય તો એવું કહે છે કે હજી આમાં તમારું અપડેટ થયું નથી, તો પાછા ત્યાં ધક્કા ખાવા પડે છે. એટલે આ એક પ્રજાને હેરાન કરવા માટેનો આ અભિમાની ભાજપ સરકારમાં બેઠેલા વ્યક્તિનો એક આ સ્ટન્ટ છે.
ભાજપ સરકારે મીડિયામાં જાહેરાત આપી છે, પરંતુ હજી સુધી કોઈ વેપારીઓને ત્યાં પરિપત્ર પહોંચ્યા નથી, એના વિશે આપ શું કહો છો?
ખરેખર તો આ ભાજપ સરકારે મીડિયામાં પણ જાહેરાત આપી દીધી છે, પોતે પણ એના મિનિસ્ટરો પણ કહે છે કે અમારે ઈ કેવાયસી ની જરૂર અત્યારે ન થઈ હોય તો પણ રાશન મળી જશે. તો ખરેખર તો આ જે ચાલે છે એને કાં તો એનો પરિપત્ર પહોંચાડી દેવો જોઈએ અને કાં તો સૂચના આપી દેવી જોઈએ કે જે જનતા છે તે પરેશાન હેરાન ના થાય. તો મારે તો આ ભાજપમાં બેઠેલા છે એ લોકોને કેવું છે કે વહેલી તકે આના ઉપર નિવારણ લઈ આવે અને કાં તો બધી જ સસ્તા અનાજની દુકાનોએ એ પરિપત્ર પહોંચાડી દેવો જોઈએ.
રાજવીરભાઈ, આજે સામાજિક સંસ્થાઓ જે કેવાયસીના કેમ્પ કરે છે નિઃશુલ્ક, એના વિશે તમે શું કહેશો?
ખરેખર એ બહુ જે કાર્ય કરે છે એ સારામાં સારું કાર્ય કહેવાય, કારણ કે આજે સામાજિક સંસ્થાઓ પછી જે પ્રમુખો છે જે જ્ઞાતિના, એ લોકોએ આજે પ્રજાની વારે આવ્યા છે. કારણ કે જે કાર્ય સરકારને કરવું જોઈએ એ કાર્ય આજ સામાજિક સંસ્થાઓ કરવા માંડી છે. સરકારને ત્યાં 6 વાગે વહેલા ઊભો તો 40 જણાને જ લે છે અને જે સામાજિક સંસ્થાઓ કરે છે એ તો આખા દિવસમાં 300 300 કરી નાખે છે. તો ખરેખર તો આ કામ ને આ કાર્ય સરકારને કરવું જોઈએ, એની બદલે જે હું તો અભિનંદન આપું છું આ સામાજિક સંસ્થાઓને કે આજે પ્રજા, પોરબંદરની પ્રજાને વારે એ લોકો આવ્યા છે અને સહેલાઈથી કામ થઈ જાય છે પ્રજાનું.